પોસીના તાલુકાના ગણવા ગામે બનેલ ગરીબ આદિવાસી પરિવાર સમાજના સહયોગથી આજે ગૃહપ્રવેશ પ્રવેશ કર્યો પોસિના તાલુકાના ગણવા ગામે જગદીશભાઈ કાળાભાઈ દ્રાંગીના ઘરમાં અચાનક આગ લાગતા ઘર અને ઘરમાં રહેલ અનાજ સહિત તમામ સામાન બળી ખાખ થયો હતો ત્યારે આદિવાસી એકલવ્ય શ્રમિક સંગઠન પોસીના આદિવાસી જનજાગૃતિ સમિતિ બનાસકાંઠા બિરસા મુંડા ગ્રુપ હળા યુવા જાગૃતિ સંગઠન દાતા આ તમામ સંગઠનોને આદિવાસી સમાજના જાગૃતિ યુવા ભાઈઓએ પીડિત પરિવારના વારે આવી સમાજમાંથી ફાળો ભેગો કરી બળી ગયેલ ઘરનું રિપેરિંગ કામ કરી આપ્યું હતું આ તૈયાર થયેલ ઘરમાં પ્રવેશ માટે આખા ત્રીજના દિવસે યોજાયેલ પ્રકૃતિ પૂજા કાર્યક્રમમાં પોસીના ઉપરાંત ખેડબ્રહ્મા દાતા અને વિજયનગર તથા રાજસ્થાનથી આદિવાસી સમાજના ભાઈઓ

આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે આદિવાસી એકલવ્ય શ્રમિક સંગઠનના યુવા અગ્રણી જયંતિભાઈ ગમાર સૌજીભાઈ દ્રાંગી લક્ષ્મીલાલ મોડી સોમનભાઈ પરમાર દિનેશ ગમાર કેશોભાઈ તરાલ કાંતિભાઈ ખોખરિયાએ ભારે જેમત ઉઠાવી અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન જગદીશભાઈ તરાલે કર્યું હતું એવાલ ગિરીશ પ્રજાપતિ પોશીના